રાજ્યભરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન ઝઘડિયાના તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન કુમારી એચ એસ પટેલ તથા ઝઘડિયાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેટી પટેલના પ્રયાસથી કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકા કોર્ટમાં આયોજન થયેલ લોક અદાલતને કુમારી એચ એસ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન એચ એસ પટેલે સૌને લોક અદાલતની શુભેચ્છાઓ પાઠવી અને સૌનો સપોર્ટ મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ઝઘડિયાના મેજિસ્ટ્રેટ જેટી પટેલ, વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અમિત ચૌહાણ, પંકજભાઈ રાણા, અરુણ ચૌહાણ, પ્રિયંકા દેસાઈ તથા વકીલશ્રીઓ તથા ઝઘડિયા તાલુકા કોર્ટ સ્ટાફ સહિત પણ ઉપસ્થિત રહ્યા અને લોક અદાલતને સફળ બનાવવામાં પૂરતા પ્રયાસ કરવામાં આવ્યા હતા. જેમાં કુમારી એચ એસ પટેલની અને જેટી પટેલની કોર્ટમાં મળીને કુલ એક હજાર ત્રાણું કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાં તમામ એકસો ઓગણત્રીસ કેસોનો સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો હતો.
તાલુકા ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ કોર્ટ અને એડિશનલ સિવિલ કોર્ટ દ્વારા બારસો તેરસો કેસોનું ડિસ્પોઝલ થાય એવી શક્યતા છે અને આખા bharuch જિલ્લામાં ખૂબ જ મોટું પરિણામ પહેલો નંબર ઝઘડિયા તાલુકામાં આવે છે, જેથી સર્વેને લોક અદાલતની ખૂબ ખૂબ શુભેચ્છા.
Nimesh Goswami, R N news, Jhagadia.